ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાં આવેલ ભાંગના કારખાના પાસે આવારા તત્વોનો ત્રાસ. ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાં આવેલ ભાંગના કારખાના પાસે આવારા તત્વો બેફામ બન્યા છે. અહીંના સ્થાનિકો દ્વારા જણાવ્યું હતું કે રાત્રિના સમયે આ લુખ્ખા તત્વો નશાની હાલતમાં આ વિસ્તારમાં આવીને ઘર પાસે પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરીને પથ્થરમારો કરતા હોવાનું જણાવ્યું હતું, જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા આ અંગે પોલીસમાં રજૂઆત કરીને આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
રાણીકા. અને અમે તો બહારના રહેવાસી છીએ, પણ અહીંયા અમે અહીંયા આવ્યા, હું મારી મમ્મીના ઘરે આવી, પણ અહીંયા બહુ ત્રાસ છે બધાયને અને ડેલાવાળાને કે જેમ તેમ બધા આવીને જેમ તેમ ગાળું બોલી જાય. અહીંયા કોઈ રહેતું નથી, અમે કોઈને ઓળખતા નથી કોણ છે, કોણ આવ્યા હતા, બહારના વ્યક્તિ આવ્યા હતા અને જેમ તેમ આવીને સાધન લઈને જેમ તેમ ગાળું બોલી ગયા અને બધાય વાહનના બધા નુકસાની કરી છે બધાયને.
કેટલા જણા હતા એ લોકો બધા?
હવે એ 4-5 જણા હતા, પછી તો બધા અંદર ગયા. હવને બીક લાગે એટલે બધાને બીક લાગે ને એટલે બધા ઘરમાં ગરી ગયા. ને અમારા છોકરાને સલામતી નથી, અમારા બચ્ચા બહાર રમતા હોય અને આવી રીતના એ લોકો આવી જાય. અમને કોઈ કાંઈ નથી બોલ્યા, પણ ગાળું બોલી જાય જેમ તેમ અને બચ્ચાને નુકસાની થાય નહીં ને બચ્ચાને કાંઈક થયું તો શું કરવાનું? અમારી સલામતી થાય ને એવું અમને કરી દો, બીજું કાંઈ નહીં. અહીંયા અમારી સલામતી અમને નહીં મળે તો અમે પછી બહાર આગે પોગશું.
રાણીકા ભાંગના કારખાના વિસ્તારમાં અહીંયા અજાણ્યા શખ્સો આવી અમારા ઘર પાસે આવી ખરાબ ગાળો બોલે છે, ગાડીઓ નુકસાન કરે છે અને વારંવાર આવી વસ્તુ બને છે. જો આ વસ્તુ માટે કોઈ પગલાં નહીં લેવાય તો અમે ગાંધીનગર લગી ફરિયાદ કરશું.
અત્યારે શું હાલ બનાવ શું બન્યો?
અત્યારે બનાવમાં એવું છે, કોઈ અજાણ્યા માણસો આવી ઘર પાસે આવી બધાના ઘર વિખાવે છે અને ઘરમાં ગરી જાય છે અને અપશબ્દો વધારે બોલતા બોલે છે, એમ ન સાંભળી શકાય.
કંઈ નુકસાન કર્યું એવું કંઈ?
નુકસાન કોઈક બહારની કોઈકની ગાડીનું નુકસાન કરેલું છે. અમારે અહીંયા કોઈ નુકસાન નથી કર્યું, પણ છોકરાઓ બી જાય એ રીતે મોટા મોટા અવાજે રાડું પડે છે, ગાળું બોલે છે.
તમે પોલીસ સ્ટેશનમાં ગયા હતા, શું કીધું?
પોલીસ સ્ટેશનમાં કીધું છે, અત્યારે ગાડી મોકલેલી છે અને અમારી માંગણી એવી છે કે અહીંયા છાવણી મૂકવામાં આવે, એસઆરપીની છાવણી જ્યાં પહેલાં હતી મૂકવામાં આવે.